દોસ્તો, આપણે મેરુ માલણ જે ફિલ્મ તમે જોયું હશે તેનું ગીત શૂટિંગ થયું હતું અને ફાઇટિંગની શૂટિંગ થઈ હતી નરેશ કનોડિયાની, તે જગ્યાએ આપણે પહોંચી ગયા છે. આ પાછળ જે તમને જૂનો ખંડેર મહેલ દેખાય છે ત્યાં શૂટિંગ અને ફાઇટિંગ થઈ હતી, તો આપણે ત્યાં જોશું અને તમને બતાવશું. તો વિડીયોમાં એન્ડ સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ સાઈડ આવેલો છે પાવાગઢ, જુઓ. અને આ ઘોઘુંબા હાઈવે ઉપર છે આ વડા તલાવ. આ સાઈડ વડા તલાવ છે અને આ સાઈડ જૂનો ખંડેર મહેલ છે. અને અહીંયા નરેશ કનોડિયાનું શૂટિંગ થયું હતું, જ્યાં ગીત અને ફાઇટિંગની શૂટિંગ થઈ હતી. તો આપણે અંદર જઈ જોશું. તો તમે વિડીયો એન્ડ સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો આપણે આગળ જઈએ. તો દોસ્તો, અહીંયા જ્યાં નરેશ કનોડિયાનું ગીત મેરુ માલણ જ્યાં ગીત શૂટિંગ થયું હતું તે આ જગ્યા પર, અને અહીંયા તેમની ફાઇટ પણ થઈ હતી. તે આ જગ્યા છે પાછળ જે દેખાય, તો ત્યાં નજીક જઈને તમને બતાવીશ. દોસ્તો, અહીંયાનું વ્યૂ કંઈક આવું છે અને આ સાઈડ છે વડા તલાવ આવેલી છે અને આ સાઈડ છે મહાકાળી માના દર્શન કરવા તમે આવો તો અહીંયા તમે આ જૂનો ખંડેર જ્યાં નરેશ કનોડિયાનું શૂટિંગ થયું હતું ત્યાં તમે આવજો અને જોજો. તો આ વિડીયોની અંદર બસ આટલું જ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કરી નાખ્યું હોય તો ધન્યવાદ. મળશું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. ચલો.